નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા, જે ખાસ કરીને બે દિવસ પહેલાં જે આગાહી આપેલી હતી એના વિશે આપને માહિતી આપશે તથા આગામી વરસાદની આપને માહિતી આપશે. તો મિત્રો, આપણે શાંતિથી સાંભળીએ રમણીકભાઈ વામજાને. તો રમણીકભાઈ વામજા.
નમસ્કાર ખેડૂત મિત્રો, દ્વારકા દયા અને સોમનાથ મહાદેવ અને ઉમિયા માતાની કૃપાથી ખગોળ વિદ્યાના આધારે અને ભડલી વાક્યના આધારે વરસાદની આગાહી આપું છું. તારીખ છ સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ કોમેડી વર્લ્ડ અમદાવાદના એક અખબાર પેપર જે કૃષિ પ્રભાત સોમવારે બહાર પડે છે, તેમાં વરસાદની મેં આગાહી આપેલી હતી. નવથી ચૌદમાં નવથી ચૌદ નવ નવ સાતથી ચૌદ સાતની અંદર સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ થશે, તે મેં તે મેં આગાહીમાં પુરાવા સહિત છે અખબાર પેપરમાં આપેલી. કારણ કે આ વરસાદ કચ્છને વધારે હોવાથી હજી પણ નદી નાળા છલકાશે અને હજી પણ વરસાદ ચૌદ સાત સુધીમાં વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ સારો થશે અને ભાદર ડેમમાં પણ નવા પાણી નીર આવશે, એ મેં તારીખ છ સાતના રોજ મેં અખબાર પેપરમાં આપેલ છે અને તેમાં પુરાવા છે. વરસાદ પાણી સારો થશે, વાદળીઓ અમાશે. આવતીકાલે પાંચમ હોવાથી એમાં ગાજવીજ, રાતે પણ વરસાદ ને વીજળી થવાથી સારું જશે, કોઈ પણ ખેડૂતને ચિંતા જેવું નથી. તારીખ આઠ છ છ જે આઠ છ જે આપણે ભડલી વાક્ય મુજબ જે જેઠ સુદ બીજ ગાજેલ હોવાથી બોતેર દિવસ એટલે છત્રીસ દિવસ પછી ઘણા લોકોને મને અખબાર પેપર અથવા અથવા મને ફોન આવે કે ભાઈ સુરેન્દ્રનગર વિસ્તારની અંદર કે જ્યારે વરસાદ થશે. તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના દિવસે બોતેર દિવસ પૂરા થાય છે, એટલે અઢાર ઓગણીસ તારીખે સુરેન્દ્ર ડિસ્ટ્રિક્ટ ગુજરાતની અંદર વરસાદ પણ સારો થાય તેવું મારું પૂર્વાનુમાન છે. અખબાર પેપર મેં આગાહી આપી, તમને આપણે ચિત્ર સહિત બતાવી આપું.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જે જણાવેલ છે કે તારીખ એને આઠથી લઈ નવથી લઈને ચૌદ સુધીની તારીખ ભારે વરસાદ, અતિ ભારે વરસાદની આગાહી આપેલ છે મિત્રો. તો ખાસ રમણીકભાઈ વામજા, એક ખેડૂતને એ પણ પ્રશ્ન છે કે જે કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદ નથી પડી રહ્યો, તો કચ્છ જિલ્લાના ખેડૂતોનો પણ ફોન આવી રહ્યો છે. તો આપણે કચ્છ જિલ્લાને પણ એક માહિતી આપીએ તો આપને ખેડૂતો.
કચ્છ જિલ્લોમાં ઘણા વિસ્તારમાં બાકી છે, ધ્રોળ તાલુકા મને ખ્યાલ છે, પણ આકાશી કચ્છના હિસાબે હવે દરિયાપટ્ટી ઉપર વધારે વરસાદ થશે. એ તારીખ ચૌદ તારીખ પછી એટલે સત્તર અઢાર તારીખમાં કદાચ વધારે વરસાદ થાય, કારણ કે હવે દિવસો ઘણા વરસાદના કચ્છને અત્યારે પૂર્ણ નક્ષત્ર હોવાથી ને આ વાહન હાથી છે, એટલે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ઓગણીસ સાતની અંદર જે પૂર્વ નક્ષત્ર પૂરું થાય અને વરસાદ સારો થાય તેવું મારું પૂર્વાનુમાન છે.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ કચ્છ તથા સુરેન્દ્ર જિલ્લાની પણ વાત કરી તો ખેડૂત મિત્રોના પ્રશ્નોનો આજે હલ આવે છે. તો ખેડૂત મિત્રો, શાંતિથી હજી એક રમણીકભાઈ વામજાએ જે છાપામાં આપેલી હતી આગાહી એ પણ આપને ફોટાના માધ્યમથી બતાવવા માગું છું મિત્રો. તો ખાસ જે રમણીકભાઈ વામજા જે પણ આગાહી કરેલી હતી કે ભાઈ આ તારીખે વરસાદ થશે અને એ પણ સચોટ આગાહી પડેલ છે મિત્રો. તો રમણીકભાઈ વામજાને જણાવીએ કે જે કોમોડિટી વર્લ્ડની અંદર પણ છે, તો આપણે મિત્રો જોઈ શકીએ છીએ. આપ મિત્રો જોઈ શકીએ છીએ કોમોડિટી વર્લ્ડની અંદર ગુજરાતમાં નવથી ચૌદ જુલાઈમાં સારો વરસાદ આવશે, રમણીકભાઈ વામજા. આ જોઈ રહ્યા છો મિત્રો. અને ભાદર ડેમમાં નવા નીર આવી શકે છે, એક મોટી આગાહી કહેવાય છે આ મિત્રો, કે ભાદર ડેમ મોટામાં મોટો ડેમ ગણાય છે આપણા પંથકની અંદર, તો એ પણ નવા નીર આવવાની સંભાવના પૂરેપૂરી છે મિત્રો. તો રમણીકભાઈ વામજા, તમારો ખૂબ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે ખેડૂતોને સચોટ માહિતી આપી વિનામૂલ્યે. તો ખેડૂત મિત્રો, આપણે આ ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ કે જેથી વધુમાં વધુ ખેડૂતો આપણી સાથે જોડાય અને પૂરતી માહિતી મળી રહે. જય શ્રી કૃષ્ણ.